હેલો મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં. ફરી એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો આજે આપણે આવી ગયા છે બોટાદ રેલવે સ્ટેશન. જોઈ શકો છો મારી બાજુમાં તમે જોઈ શકો. હા હા, એ સાંકડો છે અંદર. આ છે આપણું બોટાદ રેલવે સ્ટેશન. જબરજસ્ત નજારો છે સવાર સવારનો. નવું ડેવલપ કરવામાં આવ્યું છે આપણું બોટાદ રેલવે સ્ટેશન. બોટાદ રેલવે સ્ટેશન તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો. જોઈ શકો તમે કેવું છે આપણું બોટાદ રેલવે સ્ટેશન. સરસ મજાનો ગેટ બનાવ્યો છે આપણો બોટાદ રેલવે સ્ટેશનનો. ગાર્ડન બાર્ડન. આ છે આપણું પાર્કિંગ. આ છે રેલવે સ્ટેશન. આ છે ટિકિટ કાઉન્ટર. જોઈ શકો છો તમે કેટલી ભીડ છે અત્યારમાં ગાડીની. ફૂલે ફૂલ ભીડ છે અત્યારે ટિકિટ કાઉન્ટર ઉપર. આ બધું ટાઈમ લિસ્ટ છે. આપણા રેલવે સ્ટેશનનો અંદરનો નજારો છે. કેટલી ભીડ છે જોઈ શકો છો તમે. સરસ મજાનું પહેલાં જૂના જમાનાનું એન્જિન બહાર મૂકવામાં આવ્યું છે. આ ટ્રેનમાં તમે બેઠા છો કે નહીં કોમેન્ટ કરજો. કઈ સાલમાં એન્જિન હાલતું હતું શું તમે જાણો છો તો કોમેન્ટમાં જણાવજો. જબરજસ્ત રેલવે સ્ટેશન છે બોટાદનું, જોઈ શકો છો તમે. સવાર નજારો છે, ખૂબસૂરત નજારો છે બોટાદ રેલવે સ્ટેશન. એવું સરસ મજાનું ડેવલપ કરવામાં આવ્યું છે. કોણ કોણ ભાઈ નવું રેલવે સ્ટેશન જોયું છે કોમેન્ટ કરજો.